માતાજી, જય હોનભાઈમાં. મિત્રો, જો આપણે ઘોડીને લગામ ચડાવી, આગળ સામાન પહેરાવી દઈએ, પછી આપણે રાઇડિંગ માટે જવાનું છે. અટાણે આપણે હાલવાને લઈને જઈએ રાઇડિંગમાં, આગળ સામાન બાંધીને તમને દેખાડું. વાડી બાજુ ચક્કર મારવા હાલ આગળ રસ્તામાં ભેગા થઈ, હાલનો બતાવી. અત્યારે વાડીએ લઈને જાય છે. હાલવામાં તો ઘોડી બહુ સારી છે, હાલમાં સારી અને ચોખ્ખી બહુ હાલે છે. અમે વાડીએ જતી કોઈ ધ્યાન લઈને નથી ગયા, આપણે પહેલી વાર આને વાડીએ લઈને જઈએ છીએ. અહીંયા આવી આપણે સીધી રમત ગમતની ટ્રેનિંગમાં લીધી. જો હાલ એની બહુ સારી ચોખ્ખી હાલ હાલે. અમે હાલ બાલ નાખવાનું ઓછું હોય અમારે બધાને. આપણી વાડીના રસ્તામાં જો આ નદી આવે, નદીમાં હાલી આવે ઘોડી. હાલો આપણે વાડીએ પૂગીને તમને વીડિયો ચાલુ રાખી. હેલો ફ્રેન્ડ, જો આપણે પહોંચી ગયા છીએ વાડીએ ઘોડી લઈને. ઘોડીને અત્યારે પરસેવો બરસેવો વળી ગયો હે. વાડીએ અત્યારે આપણે એના પાછળ તમે જો આપણે ઘોડી માટેનો રચકો આવેલો હે. જો ભાઈ એમાં આટા મારે છે. આજે ઘોડીને પહેલી વાર અમે વાડીએ લઈને આવ્યા. હાલો આગળ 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 રસ્તામાં હાલના બધા વીડિયો મૂકું. આજે ઘોડીની ચક્કર મારવા અમારા પપ્પા બેઠા. એ આજે પહેલી વાર જ ઘોડી ઉપર બેઠા હે આ ઘોડી માથે. બાકી અમારી જૂની રાણી હતા એ હાંકતા, આજે પહેલી વાર આ ઘોડી માથે બેઠા. એ કે લાવો આજ ચક્કર માર. હલો આપણે વાડીએથી પાછા રિટર્ન ઘરે આવી ગયા. ત્યારે વીડિયો નહોતો ઉતાર્યો આપણે. અટાણે રાતનો ટાઈમ થઈ ગયો. પછી આપણે થોડીક વાર એને રમત ગમતમાં નાખવાની હતી વજનમાં. આપણે ઓલો પવનભાઈ છે એને માથે બેહાડ્યા કે હાલો તમે બેસી જાઓ, હવે આપણે ઘોડીને લીધી થોડીક વાર રમતમાં. અત્યારે ચોથાલો એક જ રમાડી, ધમાલ ને એ કામ હે પણ એ અત્યારે ઓછા કરે. ચોમા ચોથાલોમાં આપણે નાકા પગ ખોલાવવાના છે. અત્યારે ઘડીક એને પગ ખોલાવી છે. એ બે પાંચ મિનિટ જ એને રમાડી હતી, આગળ એમને બાંધી દેવાની છે. થોડીક વાર એને ચોથાલો રમાડી છે આપણે પવનભાઈને બેહડા માથે. આપણે પંજાબથી લઈ આવ્યા પછી આપણે આમાં સીધું આપણે રમત કામ જ નાખ્યું તો આપણે આખવાનો આપણે ટાઈમ જ નહોતો રહ્યો. આજે આપણે ચક્કર મારીને વાડીએ લઈને ગયા. સારું હાલો મિત્રો, આપણે ભેગા થઈ કાલે બીજા નવા બ્લોગમાં. જય માતાજી, જય હોનભાઈમાં બધા મિત્રોને.